સંજય નંદેસરિયા, હળવદ ક્રાંતિ ન્યૂઝ જોડે. આજની વાત કરવા જઈએ, ધાંગધ્રા તાલુકાના કુડા ગામે અને બાજુમાં નીમકનગર છે, જ્યારે ગંજા વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ભાઈઓ, બહેનો, વડીલો તેમજ આજે જે દાદાની વાત કરવા જઈએ તો એમના ઉરસ છે અને ઉરસનો જે એક માહોલ છે, એક માહોલને જોવા માટે લોકો ગામ ગામ, શહેર શહેર વિસ્તારમાંથી ગરીબો અને અમીરો બધાય પણ પધાર્યા છે. ત્યારે વાત કરવા જઈએ જાહિર શાહ પીરની, જાહિર શાહ પીરનું ઉરસ છે આજે. આવો, welcome, સાથે મળીને જોતા રહો હળવદ ક્રાંતિ ન્યૂઝને. Thank you, આભાર મિત્રો.
હું મુફ્તી એમ જે અકબરી અબુ અહેમદ આ ગામનો રહેવાસી છું અને આ ગામમાં અમને આવ્યોને કરીબ કરીબ 2 વર્ષ થયા છે. ત્યારે તો હું જોઉં છું કે દરગાહ શરીફની એક ખાલી મજાર મુબારક હતી, બાકી આ કાંઈ હતું નથી. લેકિન આ જમાત એટલી જાગૃત છે કે એમને જેમ જેમ લેક્ચર દઈને સમજાયા તો આ દીનના કામ માટે બહુ આગળ વધી અને અત્યારે દરગાહ શરીફ જો શાનદાર બનાવી છે, આ તમારી નજરો આગળ છે. અને એ વલી અલ્લાહ જો છે હિન્દુ મુસ્લિમ એકતાના એક પ્રતીક છે અને બહુથી સારા અહીંયા હિન્દુ મુસલમાન બધાય માનવાવાળા છે અને આ નિમકનગર ગામની અંદર બધાય ભાઈચારાથી રહે છે. બધાય હિન્દુ મુસલમાન મળીને આ દરગાહ શરીફની જિયારત પણ કરે છે. અને આવાવાળાને હું સંદેશ આપું છું કે તમારે હિન્દુ મુસલમાન ભાઈઓ મળીને અને આ ચીજોને, ધાર્મિક પ્રવૃત્તિને સારી રીતે સાચવીને રાખો અને આપણું પોતપોતાનું કામ કરો અને મળી જલીને રહો. એના અંદર આપણી ભલાઈ છે, દેશની પણ ભલાઈ છે. હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ.
નગર. મારું નામ હમીદાબેન. અમે માનતા રાખી હતી, અમારી છોકરી થઈને તો હવે અમે પૂરી કરી માનતા. ઝેરપીરની દરગાહ.
શેની માનતા છે?
છોકરીની જાંબુમાં જોખી.
ગુલાબ જાંબુ.
હા.
રહીમાબેન, રહીમાબેન. અને અમારા ઘરવાળાને ખોબમાં આવ્યા અને મોહરમના 10 જારત હતી તો એમને પછી કાઢી, આખા ગામને દેખાડ્યું, પછી કાઢી એમને. હા, કિસ્મત બહુ કરી એમની, ચાકરી બહુ કરી એમની, ચાકરી બહુ કરી અમે હજી સુધી કરી છે. અને એમને દુઆ છે, અમે બધા પબ્લિક આખી દુઆ છે.